પહલગામના આતંકી હુમલા પછી રાજધાની દિલ્હીમાં એક પછી એક મહત્વની બેઠકો મળવાનું ચાલુ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સાત લોક કલ્યાણ માર્ગ સ્થિત નિવાસસ્થાને કેબિનેટ કમિટી ઓન સિક્યોરિટીની મિટિંગ મળી છે. આ પછી કેબિનેટ કમિટી ઓન પોલિટિકલ અફેર્સની પણ મિટિંગ મળી છે. તો આવો જાણીએ ભારતની સુરક્ષાને લઈને આ સીસીએસ અને સીસીપીએની મિટિંગનું મહત્વ શું છે. નમસ્કાર, JAMAWAT સાથે હું છું પાર્થ. રાજધાની દિલ્હીમાં એક પછી એક બેઠકોનો ધમધમાટ ચાલુ છે. ગઈકાલે પીએમ મોદીના નિવાસસ્થાને ભારતની સુરક્ષાને લઈને ઉચ્ચ સ્તરીય બેઠક મળી હતી, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સેનાને કોઈ પણ જવાબી કાર્યવાહી કરવાની છૂટ આપ્યાના સમાચાર સામે આવ્યા છે. હવે આજે કેબિનેટ કમિટી ઓન સિક્યોરિટીઝ એટલે કે સીસીએસ અને કેબિનેટ કમિટી ઓન પોલિટિકલ અફેર્સની મિટિંગ મળી છે. સમગ્ર વિશ્વની નજર ભારત પર છે કે ભારત કઈ રીતે પાકિસ્તાનના આ કાયરતાપૂર્ણ આતંકવાદી હુમલાનો જવાબ આપશે. કેબિનેટ કમિટી ઓન સિક્યોરિટીની મિટિંગમાં રક્ષામંત્રી રાજનાથસિંહ, ગૃહમંત્રી અમિત શાહ, નાણામંત્રી નિર્મલા સીતારામન અને વિદેશ મંત્રી એસ જયશંકર હાજર રહ્યા છે. આપને જણાવી દઈએ કે પહેલગામના હુમલા પછી બીજી વાર સીસીએસ એટલે કે કેબિનેટ કમિટી ઓન સિક્યોરિટીની મિટિંગ મળી છે. આ પછી આજે સીસીપીએ એટલે કે કેબિનેટ કમિટી ઓન પોલિટિકલ અફેર્સની પણ મિટિંગ મળી છે. આ પોલિટિકલ અફેર્સની મિટિંગમાં વિપક્ષનો જે પ્રસ્તાવ છે કે સંસદમાં પહલગામના આતંકી હુમલાને લઈને વિશેષ સત્ર આયોજિત કરવું જોઈએ કે નહીં, તેની પર ચર્ચા થઈ શકે છે. આ પહેલા બે હજાર ઓગણીસમાં સીસીપીએ એટલે કે કેબિનેટ કમિટી ઓન પોલિટિકલ અફેર્સની મિટિંગ પુલવામાના હુમલા બાદ મળી હતી, જેમાં પાકિસ્તાન પાસેથી મોસ્ટ ફેવર્ડ નેશનનો દરજ્જો ભારતે છીનવી લીધો હતો. ભારતમાં સીસીએસ એટલે કે કેબિનેટ કમિટી ઓન સિક્યુરિટીની મિટિંગમાં પાકિસ્તાનને કઈ રીતે જવાબ આપવામાં આવશે તેની રણનીતિ નક્કી થઈ શકે છે. વાત કરીએ સીસીએસ એટલે કે કેબિનેટ કમિટી ઓન સિક્યોરિટીની, તો તેનો ઉલ્લેખ ક્યાંય પણ બંધારણમાં નથી. તે એક એક્સ્ટ્રા કોન્સ્ટિટ્યુશનલ બોડી છે. તેમાં પણ સીસીએસ એ દેશની સૌથી તાકાતવર સંસ્થા છે. પહલગામમાં જે આતંકવાદી હુમલો થયો તેના પછી થોડાક જ સમયમાં સીસીએસની મિટિંગ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નિવાસસ્થાને રાખવામાં આવી હતી, જેમાં ખૂબ મહત્વના ડિપ્લોમેટિક પગલાઓ પાકિસ્તાનની વિરુદ્ધમાં લેવાયા છે, જેમ કે સિંધુ જળ નદીના કરારો રદ કરવા વગેરે. તે પછી રક્ષામંત્રી રાજનાથસિંહ સીડીએસ એટલે કે chief of defence staff Anil ચૌહાણને મળ્યા હતા, સમગ્ર પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. આ પછી રક્ષામંત્રી રાજનાથસિંહ નેશનલ સિક્યોરિટી એડવાઇઝર અજીત ડોભાલ અને ત્રણેય સેનાના વડાને મળ્યા છે. હવે આજે ફરી એકવાર સીસીએસની મિટિંગ મળી છે. વાત સીસીપીએ એટલે કે કેબિનેટ કમિટી ઓન પોલિટિકલ અફેર્સની, તો તેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી, રક્ષામંત્રી રાજનાથસિંહ, ગૃહમંત્રી અમિત શાહ, પરિવહન મંત્રી નીતિન ગડકરી, આરોગ્ય મંત્રી જેપી નડ્ડા, નાણામંત્રી નિર્મલા સીતારામન, ઉદ્યોગ મંત્રી જીતનરામ માંઝી, પોર્ટ અને શિપિંગ મિનિસ્ટર સર્બાનંદ સોનોવાલ અને ઉડ્ડયન મંત્રી રામમોહન નાયડુ છે. તો આ બાબતે જે પણ અપડેટ હશે અમે તમને આપતા રહીશું. જોતા રહો JAMAWAT. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. નમસ્કાર.